નસવાડી અને ક્વાંટ તાલુકામાં ધોધમાર વરસાદ પડતા મેણ નદીમાં ઘોડાપૂર આવ્યું. સિઝનમાં પહેલીવાર મેણ નદીમાં પાણી આવતા નદી બે કાંઠે વહેતી થઈ. ક્વાંટ, નસવાડી બંને તાલુકાના ગામડાના જળસ્તર ઊંચા આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો વરસાદ પડતા મેણ નદી બે કાંઠે વહેતી થઈ છે તે દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર. Chhota Udepur માં પણ મેઘમહેર જોવા મળી રહી છે. નદીમાં પાણી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. Chhota Udepur ના નસવાડી અને ક્વાંટમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદ પડતા મેણ નદી જે છે તે બે કાંઠે વહેતી થઈ છે.
Chhota Udepur જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ મેણ નદી છે, આમરોલી ગામ પાસેથી પસાર થાય છે. આ મેણ નદી સિઝનમાં પહેલીવાર બે કાંઠે વહી રહી છે. જે ઘોડાપુર કહીએ તે રીતની સ્થિતિ છે. ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. Chhota Udepur જિલ્લામાં વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે અને આ મેણ નદી બે કાંઠે વહી રહી છે. રફીક દણીવાલા, GSTV, Chhota Udepur.